ફરિયાદી રાજુ સોલંકી સહિત ચાર લોકોની ગુજસીટોકના કલમ હેઠળ ધરપકડ કર્યા બાદ રાજકોટના ગુજસીટોકના કોર્ટમાં સાત દિવસના રિમાન્ડની માંગણી સાથે રજૂ કરવામાં આવ્યા છે. કોર્ટે આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. junagad ના દલિત સમાજના પ્રમુખ દીકરાના નગ્ન કરીને માર મારવાનો ખૂબ જ ચર્ચાસ્પદ કરેલો જે કેસ છે તે ગોંડલના વર્તમાન ધારાસભ્ય ગીતાબા જાડેજાના દીકરા ગણેશ ગોંડલની સામે કાર્યવાહી ચાલી રહી છે. આ કેસના ફરિયાદી રાજુ સોલંકી સહિત ચાર લોકોની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓને રાજકોટની ગુજસીટોક ખાસ કહી શકાય તેવી કોર્ટમાં પણ સાત દિવસના રિમાન્ડ માંગણી સાથે રજૂ કરવામાં આવ્યા છે. જોકે કોર્ટે આરોપીઓના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રાજુ સોલંકીના વકીલ ડીપી પાતરે નિવેદન આપ્યું છે કે આ આરોપીઓનો જે ગુનાહિત ઇતિહાસ દર્શાવવામાં આવ્યો છે તે બે હજાર ઓગણીસના વર્ષનો છે અને અમુક ગુનાઓ કહી શકાય તે ચાર્જશીટ બની ચૂક્યા છે અને ત્યારે ખાસ અમુક ગુનાઓ પેન્ડિંગ પણ છે, જ્યારે અમુક ગુનાઓ નિર્દોષમાં છૂટેલા છે. ખાસ વાત કરીએ પોલીસ દ્વારા ગુજસીટોકના ખાસ કહી શકાય તેવી કલમ હેઠળ કાર્યવાહી ગણેશ જાડેજા સામે પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે ખાસ કહી શકાય કે શા માટે ન કરવામાં આવી. ઉપરાંત ગણેશ જાડેજાની ફરિયાદમાં તપાસ અધિકારી દ્વારા અલગ જ દિશામાં તપાસ થતી હોવાનો ખાસ આંદોલન પણ અહીં કરવામાં આવવાથી સરકારના ઇશારે આ કાર્યવાહી કરવામાં આવી છે. રિમાન્ડ પૂર્ણ થયા બાદ દાખલ થયેલી ગુજસીટોકનો ખાસ કહી શકાય તેવી ફરિયાદમાં કોર્ટના પડકારની પણ આ વાત કરી છે.
હું ડીપી પાતર એડવોકેટ. junagad કહેવાતી ગુજસી ટોકની જે ગુનો દાખલ થયો છે એમાં આજે junagad પોલીસ દ્વારા કુલ પાંચ આરોપીઓ રાજુભાઈ સહિતના અને કોર્ટમાં નામદાર court Rajkot additional district અને સ્પેશિયલ ગુજસી ટોકની કોર્ટમાં રજૂ કરેલા. એમાં કુલ સાત દિવસની રિમાન્ડ ઇન્વેસ્ટિગેશન માટે માંગણી કરેલી હતી, પરંતુ અમે આરોપીઓ તરફી જે હાલમાં એમની ગુનાહિત હિસ્ટ્રી દર્શાવવામાં આવેલી છે તે બે હજાર ઓગણીસ પહેલાની હિસ્ટ્રીઓ છે, એટલે ક્યાંક ને ક્યાંક ચાર્જશીટ થઈ ગયેલા છે. કોઈ ગુના એવા છે કે જે પેન્ડિંગ છે, કોઈમાં નિર્દોષ થયેલા છે. અને બીજું કે નામદાર કોર્ટને અમે એ પણ આર્ગ્યુમેન્ટમાં કીધું કે નામદાર, આ જ્યારે ગુજસી ટોકનો કહેવાતો ગુનો દાખલ કર્યો તો આ એમને ફરિયાદ કરી એને પેલા કેમ પોલીસે અત્યાર સુધી પોલીસ કેમ નહોતી કરતી ને હવે કર્યો છે? એટલે ક્યાંક ને ક્યાંક એમના દીકરાને નગ્ન કરીને ગોંડલના ધારાસભ્ય થ્રુ એમના દીકરાને અપહરણ કરીને નગ્ન કરીને માર માર્યો, તો એમની જે ફરિયાદ છે એમાં ઇન્વેસ્ટિગેશન ઓફિસરો દ્વારા અવરી દિશામાં તપાસ કરતા હોય, જેને નારાજ થઈને સરકાર સામે આંદોલનની તૈયારી રાજુભાઈ અને એમના સમાજ વતી બધા તૈયારી કરતા હતા, પરંતુ સરકારને ક્યાંક ને ક્યાંક એવું લાગ્યું કે આ આંદોલન કરશે તો એની ઇફેક્ટ સેન્ટ્રલ લેવલે કદાચ પડે, એટલે એને દબાવવા માટે હાલની તકે આ ગુજસી ટોકનો કહેવાતો ગુનો દાખલ કરી અને સરકારે એમનો બચાવ ખોટો કર્યો છે, જે નામદાર કોર્ટને અમે રજૂઆત કરેલી છે. છતાં નામદાર કોર્ટે સાત તારીખ ત્રણ વાગ્યા સુધી.